Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. વરસાદની આગાહી હતી અને આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેમાં કવાંટ તાલુકામાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ડુંગર ગામના આ દ્રશ્ય છે અને અમને ડુંગર ગામથી આ વિડીયો મોકલ્યા છે તે દર્શકે, તમે જોઈ શકો છો કે જે રીતે અહીંયા વરસાદ પડ્યો છે અને નીવાના પાણી પણ ધમધોકાર પડી રહ્યા છે અને આ વિસ્તારને ગમરોળતો જાણે ભર ઉનાળે ચોમાસાનો માહોલ જામ્યો હતો અને લોકો ઊંઘતા ઝડપાયા હોય એ પ્રકારના દ્રશ્ય, અને લોકો કપાસ જે લોકોએ વાવેતર કરેલો અને વીણેલો હતો તે કપાસને ઢાંકવા માટે અને જે કંઈ પણ અનાજ હતું તે પણ ઢાંકવા માટેના દોડધામ મચી ગઈ હતી. આ કવાંટ તાલુકાના ડુંગર ગામના દ્રશ્ય છે અને આપણે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે કવાંટ તાલુકામાં, સમગ્રતયા કવાંટ નગરમાં પણ વરસાદ પડ્યો છે, પણ એટલો વરસાદ નહીં પડ્યો જેટલો તસવીરમાં દ્રશ્યમાન થાય છે. બીજા દ્રશ્ય છે મોટી ટોકરીના. મોટી ટોકરીમાં પણ આ ધોધમાર વરસાદ પડ્યો હતો અને એ દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ કે વરસાદ છે તે છાપરા પરથી જે નીવાના પાણી પડે છે તે પણ જે ગતિથી પડી રહ્યા છે પછી લાગી રહ્યું છે કે વરસાદ અહીંયા ભારે માત્રામાં ધોધમાર પડેલો છે. આ વરસાદ ઓસરી ગયા પછી, થંભે ગયા પછીનો લગભગ દ્રશ્ય છે. ત્યાં પણ વરસાદ ભારે માત્રામાં પડ્યો હતો અને ત્યાંથી પણ વરસાદથી બચવા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. મોટી ટોકરી ગામે આ વિડીયો દ્રશ્યમાન થાય છે. એ જ રીતે આ બીજા પણ દ્રશ્ય તમે જુઓ કે મોટી ટોકરી ગામે જે વરસાદ પડ્યો તેમાં જે ખેડૂતો છે તે ખેત મજૂરી કરતા કરતા ત્યાંથી દોડધામ મચી ગઈ અને આશ્રય લીધો ત્યાં ઝાડ નીચે અને બીજી જગ્યા ઉપર, અને એ રીતે ઘરોમાં પણ જે લોકો ત્યાં ઉપર છાપરામાં વ્યવસ્થા એવી હતી ત્યાં ઘરોમાં પણ પાણી ટપક્યું હતું અને સીધા જ લોકો આ તકલીફમાં મુસીબતમાં મુકાયા હતા. કવાંટ તાલુકામાં સમગ્રતયા છૂટાછવાયા અન્ય સ્થળો પર પણ વરસાદ પડ્યો છે, પરંતુ જે સ્થળો ઉપર અમે તમને બતાવી રહ્યા છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો, ગાજવીજ સાથે પડ્યો એવા પણ અહેવાલ મળી રહ્યા છે. સૌથી વધુ વરસાદ જ્યાં પડ્યો તે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. તમે જુઓ તો મુસટ ગામે, કવાંટ તાલુકાનું આ મુસટ ગામ છે, ધોધમાર વરસાદ અને હાઈ ઇન્ટેન્સિટી સાથે સૌથી વધુ વરસાદ કવાંટ તાલુકાના મુસટ ગામે પડ્યો છે. અને આ મુસટ ગામના દ્રશ્ય તમે જુઓ જે રીતના વરસાદ પડી રહ્યા છે અને હબ ફાટ્યું હોય તેવા દ્રશ્ય અહીંયા સર્જાયા હતા. અને બીજા પણ તમે દ્રશ્ય જુઓ.
ટાટા આવે હે.
લે.
પલંગ લેવા આવ્યો આવ નહીં.
લે.